વિપક્ષે જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રી માટે જે ટિપ્પણી કરી હતી તે ખૂબ અશોભનીય હતી અને વિપક્ષે જે વિપક્ષે અપમાન કર્યું છે તે નારી શક્તિનું કર્યું છે, માતૃશક્તિનું અપમાન કર્યું છે, તે આપણી હિન્દુસ્તાનની નારી નહીં સહન કરી શકે. અને આપ આજ રોજ અમે સૌ દર્ભાવતીના વિધાનસભામાં દર્ભાવતીના ધારાસભ્યશ્રી તથા દર્ભાવતી વિધાનસભાની તમામ મહિલાઓ સાથે અમે આજે અપીલ સૌ આપ સૌને અપીલ કરવા આવ્યા છે મામલતદારશ્રીને કે કોંગ્રેસને માફી મંગાવે.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઈટી તથા અનેક લાભો.